હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. સવાર સવારમાં, અત્યારે સવાર તો નથી પણ અત્યારે તો 11, 11:30 જેવું થઈ ગયું છે અને ત્યારે છે કે હું વ્લોગિંગ સ્ટાર્ટ કરું છું. આથણું, કેરી અને ગાજરનું ખમણનું આથણું રેડી થઈ ગયું છે અને જો અહીંયા વાસણ ને ઢગલો બધુંય પડ્યું છે એમનેમ. કામ બાકી છે. તો સવારનું મેં કીધું વિડીયો શૂટ હતું ને, તો મેં કીધું વિડીયો શૂટ કમ્પ્લીટ કરી નાખું, પછી બધું કામ કરું, કારણ કે આજે બપોરે જમવા નથી આવવાના, એટલે મારું તો શું જમવાનું બનાવવું કંઈ નક્કી નથી. એટલે એકસાથે વાસણ થઈ જાય ને તો વાસણ એકસાથે ક્લીન થઈ જાય એટલા માટે. તો ફ્રેન્ડ્સ, મળીએ પછી થોડીક વાર પછી. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે છે કેટલા વાગી ગયા છે? પોણો થઈ ગયો છે ને હું ફ્રી થઈ છું. બોલો, અત્યારે છે ફ્રી થઈ છું, કારણ કે કામ એટલું હતું, વિડીયો શૂટ એટલા હતા, એટલે વિડીયો શૂટમાં કારણ કે ટાઈમ લાગી જાય ને, એટલે પછી બહુ પાછા વિડીયો શૂટમાં એટલું થાય કે વાસણ પણ એટલા થાય, એટલે વાસણ સાફ કરવા, કચરા પોતા કરવા, કપડાં તો પછી આજે મેં મશીનમાં કરી દીધા હતા એટલા માટે. અને ફ્રેન્ડ્સ, આજે મેં એક નવી વસ્તુ લીધી છે કે જે મારા શૂટિંગ માટે અને જે મારે બંને ચેનલ છે ને એના માટે. તો એ વસ્તુ શું લીધી છે એ હું તમને બતાવીશ ફ્રેન્ડ્સ, કારણ કે એક વસ્તુ એ એક તો હતી જ મારી પાસે, પણ બીજું જ મેં લીધું છે. તો ચલો હું તમને બતાવીશ ફ્રેન્ડ્સ, તો થોડીક વાર પછી બતાવીશ, કારણ કે બસ હવે થોડીક વાર રેસ્ટ કરી લઉં, પછી જમી લઉં અને પછી તમારી સાથે શેર કરીશ કે એ વસ્તુ મેં શું લીધી છે. તો ચલો મળીએ ફ્રેન્ડ્સ. અત્યારે વાગી ગયા છે 1:30 અને મને રસોઈ બનાવવાની બહુ જ આળસ ચડતી હતી, પણ એ બાલકૃષ્ણનો ફોન આવ્યો કે નહીં, કે તું રોટલી બનાવી નાખ અને ખાઈ લે, કારણ કે એ તો આવવાના નથી, વર્કશોપે જ છે, કામકાજ ચાલુ છે એટલા માટે. અને એટલે આજે દાળ ભાતનો પ્રોગ્રામ સ્કીપ કરેલો છે, એટલે આજે દાળ ભાતનો પ્રોગ્રામ બપોરે નથી. તો મને બહુ એટલે બહુ જ આળસ ચડતી હતી રોટલી કરવાની, કારણ કે હું સાવ થાકી ગઈ હતી અને બે રોટલી કરવી એટલે માથાનો ઘા થાય. બટ પછી ફટાફટ મેં કરી નાખ્યું, કારણ કે શું હતું, કેળા હતા અને કેળાની સબ્જી મને અંત વાલી. તો જો ફટાફટ મેં કેળાની સબ્જી બનાવી, પછી કાલનું સબ્જી સાંજે વધી હતી એ સબ્જી છે, એટલે બે બે સબ્જી છે. ગુંદાનું આથણું મને અંત વાલું, છાશ ને રોટલી, બસ. કેળા હતા ને તો મેં કીધું ચલો ફટાફટ કેળાની આ સબ્જી પડી જ હતી, તોય છતાં કે કેળા છે ને તો કેળાની સબ્જી મને અંતવાલી, એટલે કે કેળાની સબ્જી હું બનાવી નાખું. એટલે બસ ફટાફટ કેળાની સબ્જી બનાવી અને સાઈડમાં રોટલી કરી અને કાલની સબ્જી, એટલે બધું મારી ફેવરિટ વસ્તુ આજે છે. નહીંતર થોડીક વધારે આળસ ચડે, પણ ફેવરિટ વસ્તુ હોય ને એટલે આળસ ન ચડે, એટલે એ વસ્તુ થાય ફ્રેન્ડ્સ. તો ચલો હવે જમી લઉં, જમીને પછી મળીએ. ભૂખ તો લાગી હોય ફ્રેન્ડ્સ, પણ ખાવું તો હોય, પણ કેવું થાય, કાલ સાંજનું પડ્યું હતું મારે, તો કે એ ખાઈ લઈશ એટલે હાલશે, પણ પછી કેવું થાય, આખો દિવસ છે ને ભૂખ લાગે ને આખો દિવસ પછી એને કટક બટક કરવું પડે. એટલે કેળા દેખી ગઈ ને તો મેં કીધું ચલો હવે તો કરી જ નાખું ને એનો બી ફોન આવેલો કે તું કરી નાખ એમ કે, પછી આખો દિવસ પછી ભૂખ ભૂખ લાગે ને એવું બધું થાય. એટલે કેળાની સબ્જી બનાવી હતી ને એટલે મારું મન ગળી ગયું ને કે ચલો હવે હું બનાવી નાખું, નહીંતર કાલની સબ્જી પડી જ હતી અને રોટલી એક હતી, તો મેં કીધું કાલની સબ્જીને રોટલી ખાઈ લઈશ, પછી રોંઢે પાછી ભૂખ લાગશે તો પાછો નાસ્તો કરી લઈશ. પણ ફાઇનલ થઈ ગયું ને બસ હવે હું જમી લઉં.
ફ્રેન્ડ્સ, હવે મેં જમી લીધું ને 2 વાગી ગયા ને હવે મેં શું વસ્તુ લીધી છે તમને બતાવું અને એના રિવ્યૂ પણ તમારી સાથે શેર કરીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મેં છે ને આ ટાઈપરોડ લીધું છે ફ્રેન્ડ્સ, આ રીતનું છે. આ રીતનું મેં ટાઈપરોડ લીધું છે ફ્રેન્ડ્સ અને એકદમ લાઇટ વેટ છે. પછી 360 ડિગ્રી ઉપર એનું રોટેશન છે, હોરિઝોન્ટલ શૂટ થઈ શકે છે, મલ્ટીપ્લેક્સ છે, એમાં તમે કેમેરો ને બધું રાખી શકો છો, મોબાઈલ રાખી શકો છો. આવી રીતના તમે હોરિઝોન્ટલ પોઝિશન કે એને એડજસ્ટ કેવી રીતે કરવું એ રીતના રાખી શકો છો. એસેસરીઝ આ હુક આવેલી છે. સ્ટડી જે એનું નીચેનું જે સ્ટડી એનું જે સ્ટેન્ડ હોય છે એ આવેલું છે અને 3 way hand to adjustable pen, એટલે કે તમે એડજસ્ટેબલ પેન એને કરી શકો છો. જો મારી પાસે આ ટાઈપ રોડ છે અત્યારે, પણ આમાં કેવું થાય છે કે ફરતી બાજુ છે ને થતું નથી અને બહુ બધો પ્રોબ્લેમ. જો અત્યારથી જ આ નીકળી ગયું, જો હજી આવ્યું ભેગું આ નીકળી ગયું, એટલે અત્યારે તો પહેલાં મારે એને વ્યવસ્થિત કરવું પડશે, કારણ કે આમાં જ રાખીને હું શૂટ કરીશ. તો હા, આ રીતનું ટાઈપ રોડ છે ફ્રેન્ડ્સ. અને ચલો તો હું તમને અનબોક્સ કરીને બતાવું ને કેટલું પેલું છે એ પણ તમને બતાવું. ફ્રેન્ડ્સ, આ ટાઈપ રોડ છે ને એ જ્યારથી હું વિડીયો શૂટ કરું છું ને ત્યારથી છે. તે દિવસનું છે ને મારી પાસે, તે દિવસનું આ એક જ છે મારી પાસે ટાઈપ રોડ. આ રીતનું આ એક જ છે મારી પાસે. તો એ કુકિંગના વિડીયોમાં અને વ્લોગિંગના, તો વ્લોગિંગના વિડીયોમાં છે ને મને બહુ ફાવતું નહોતું કે આની હાઇટ છે ને એટલી છે પણ એટલી બધી આની હાઇટ નથી અને એડજસ્ટેબલમાં ને એમાં થોડો ઘણો છે ને મને પ્રોબ્લેમ થતો વ્લોગિંગના શૂટમાં. અને કુકિંગના શૂટમાં વાંધો ન આવતો, એ તો એ રીતના હું એડજસ્ટમેન્ટ કરી લેતી, પણ વ્લોગિંગમાં શૂટમાં વાંધો આવતો. એટલે એકલી ઘરે એકલી હોય છે તો વ્લોગિંગનું શૂટ મારે વધારે કરવું હોય તો એના માટે જ મેં આ પરચેસ કરી લીધું છે. તો ચલો હું તમને અનબોક્સ કરીને પણ બતાવું. એટલે છે ને ફ્રેન્ડ્સ, એવું છે કે આવી રીતે આપણી પાસે બે હોય તો મારે બે મોબાઈલમાં આવી રીતના વિડીયો શૂટ કરવો હોય ને તો પણ ચાલે, એટલા માટે. તો હવે હું ફાઇનલ અનબોક્સ કરી લઉં. તો ચલો તમને અનબોક્સ કરી બતાવું. અને આમાં છે ને કેમેરા બી ચાલે અને મોબાઈલ બી ચાલે. ફાઇનલ અનબોક્સ કરું છું અને ફ્રેન્ડ્સ, મોટે પાયે ખર્ચો કરી નાખ્યો છે મેં. અત્યાર સુધી તો આ જે તમને કીધું એમાં કરતી હતી, બટ હવે મોટે પાયે મેં ખર્ચો કરી નાખ્યો છે. અને એક બધાને જાણવા જેવો વિડીયો આવશે ફ્રેન્ડ્સ, એ નેક્સ્ટ વિડીયો આવશે. તો ચેનલમાં તમે નવા હોય, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કે જેનાથી જે લોકોને યુટ્યુબ સ્ટાર્ટ કરવું હોય તો એની પણ તમને બધી માહિતી આપીશ અને કેવી રીતે મેં સ્ટાર્ટ કર્યું, શું છે, એનો વિડીયો આખો આવશે. તો જો આવી રીતના છે, આનું પેકિંગ વધારે સરસ, બહુ સરસ છે.
કારણ કે ભાવ એટલો દીધો હોય તો પછી પેકિંગ તો એવું હોય જ છે. જો ને આ રીતના છે ને કેરી બેગ છે, તમારે ક્યાંય પણ લઈ જવી હોય ને ફ્રેન્ડ્સ, તો આ રીતના છે ને તમે કેરી કરી શકો છો. ફ્રેન્ડ્સ, આવી રીતના ક્યાંય જવું હોય તો જો આ રીતના તમે કેરી કરી શકો છો અને લઈ જઈ શકો છો. એટલે આ મને બહુ ગમ્યું કે આ ગમે ત્યાં મારે કેવું થાય કે મારા મમ્મીને ત્યાં મારે જવાનું હોય અહીંથી જુનાગઢ, તો આ બધી વસ્તુ છે ને મારે લઈને જવી પડે, તો એ બેગમાં સમાય નહીં, એવા બધા પ્રોબ્લેમ્સ થાય. તો હવે જો આવી રીતના હું કેરી કરીને લઈ જઈ શકું. તો ચલો ફાઇનલ એને ઓપન કરી નાખશું. વાવ, બીજું કંઈ નથી ને ખોખામાં, જોઈ લો ના. અને આનું પણ મટીરિયલ્સ બહુ સરસ છે, વોટરપ્રૂફ છે અને ઓમ બી મટીરિયલ્સ બહુ સરસ છે. અને આ મોબાઈલ માટેનું છે, મોબાઈલ રાખવા માટેનું છે. અને એટલો બધો આનો વેઇટ પણ નથી, લાઇટ વેઇટ છે. વાવ, જો ફ્રેન્ડ્સ કેવું છે, છે ને એકદમ સ્ટડી છે અને બહુ જ સરસ છે. હવે આની હાઇટ એટલી ઊંચી નથી થતી, અહીંથી બતાવું તમને દૂરથી થોડું. હું તમને બતાવી દઉં. અહીંથી એના પાયા હોય છે જે નાના મોટા થઈ શકે. જો આટલા બધા મોટા છે, જો અહીંયાથી તે અહીંયા સુધી. ફાઇનલ પછી હું તમને બતાવીશ ફ્રેન્ડ્સ. અને આ જે પાયા છે ને એ પણ એકદમ સરસ સ્ટડી છે. પછી આ નીચે હૂક આપેલી છે. આ રીતના જો ફરતી કોર રોટેશન થાય, એટલે ગમે ત્યાંથી ગમે ત્યાં તમારે કેમેરો હોય કે ક્યાંય બી વિડીયો શૂટ કરવો હોય ને તો આમ નીચે ઉપર અહીંયા જો લેવલનું આપેલું હોય છે.
આ બબલ્સ હોય છે જે રીતનું હોય તો તમને ખબર જ હશે, તો એ રીતના લેવલનું આપેલું હોય છે અને ગમે ત્યાંથી ગમે ત્યાં તમે એને ફેરવી શકો. એની જ મારે ખાસ જરૂર હતી કે ગમે ત્યાંથી મારે વિડીયો શૂટ માટે છે ને ગમે ત્યાંથી ગમે ત્યાં ફેરવવું હોય ને તો મારે ચાલે એટલા માટે, કારણ કે અને આમાં છે ને આ જે ટ્રાઇપોડ છે ને એમાં ફેરવાય નહીં ગમે ત્યાંથી. પછી આ જો લોકની સિસ્ટમ છે, આની સિસ્ટમ કેવી છે, જો અહીંયાથી છે ને તમે લૂઝ કે લોક કરી શકો. આવી રીતે લૂઝ કર્યું, લૂઝ કર્યું, થોડુંક તમે મોટું કર્યું, પછી એકદમ એને લોક કરી દેવાનું, આવી રીતના કર્યું. પછી અહીંયા જે દંડીકો છે, અહીંયા એનું હેન્ડલ છે, એને આવી રીતના છે ને આમ ફેરવવાનું કે જ્યાં સુધી તમે મોટું કરવું હોય ત્યાં સુધી તમે કરી શકો. અને પછી આવી રીતના રાખી દો ને એટલે આ તમારું લોક થઈ ગયું. અહીંથી અપ કરવાનું અને નીચે આવી રીતના કરો ને એટલે જો આવી રીતના થયું. અને આ રીતનું જે મોબાઈલનું હોય છે એ અહીંયા ફિટ કરી દેવાનું. અહીંયા બે સાઈડો આવે, આ સાઈડે આવે છે અને આ સાઈડે આવે છે. હવે આજ તો બંનેને સાથે રાખ્યા છે ને આ જુઓ કેટલું મોટું છે, મારી હાઈટ કરતાં ડબલ છે, આ ફ્રીજ કરતાંય મોટું છે, એટલે બહુ મોટું છે. એટલે ગમે એટલું તમારે આગેથી વિડીયો શૂટ કરવો હોય ને તો. અને આ જો આ ટ્રાઇપોડ આ એટલું થાય છે અને આ એટલું થાય છે, તો બેયનું તમે ડિફરન્સ તમને ખબર પડી શકશે ફ્રેન્ડ્સ. અને એકદમ ઇઝી છે અને આના જે આ પાઇપ્સને હોય છે ને એ પણ બહુ જ સરસ છે. તો અને આમાં છે ને કેમેરો અને મોબાઈલ બંને રહી શકે. ફ્રેન્ડ્સ, મેં કેમેરો રાખી દીધો, આ રીતનો કેમેરો રાખી દેવાનો અને આ રીતના જો ઉપર નીચે ફરતે બાજુ જે સાઈડ તમારે કરવો હોય એ સાઈડ થઈ શકે. જો અહીંયાથી છે ને તમારે સ્ટેબલ રાખવું હોય ને તો અહીંયા છે ને જો લોક હોય છે, આને છે ને લોક કરી દેવાનું એટલે એકદમ સ્ટેબલ થઈ જાય. થોડું ઢીલું રાખો એટલે થઈ જાય. એટલે ફરતે, એટલે આ જે થોડું તમે લૂઝ રાખો ને તો આવી રીતના છે ને આમ ઉપર નીચે થઈ શકે અને આવી રીતે તો રોટેશન થઈ જ શકે. જો તો આ રીતનો કેમેરો રાખી દીધો છે. તો આ રીતનું મારું નવું ટ્રાઇપોડ આવી ગયું છે. આ ટ્રાઇપોડનો પણ યુઝ કરીશું. ફ્રેન્ડ્સ, તમને અમારું નવું ટ્રાઇપોડ કેવું લાગ્યું જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમારે પરચેસ કરવું હોય તો એની લિંક હું આપી દઈશ ફ્રેન્ડ્સ. અને મને તો બહુ જ ગમ્યું, કેટલા ટાઈમથી મને ઇંતજાર હતો કે નહીં આ વસ્તુ મારે લેવી છે અને મારે કુકિંગના વિડીયો અને બ્લોગિંગના વિડીયોમાં જરૂર તો પડે, તમને બધાને ખબર હશે. તો અને તમારે કોઈને નવો સ્ટાર્ટઅપ કરવું હોય ને કોઈને લેવું હોય તો લિંક હું આપી દઈશ ફ્રેન્ડ્સ. અને કેવું લાગ્યું તમને એ પણ જરૂરથી કોમેન્ટ કરજો. તો ચલો મળીએ થોડીક વાર પછી. તો અત્યારે જો નવા ટ્રાઇપોડમાંથી જ હું વિડીયો શૂટ કરું છું, તો એનું બધું જોઉં છું, સેટિંગ કરું છું અને કેટલા વાગી ગયા કહું? 5:45 થઈ ગયા. ને બસ હું ફ્રી થઈ ગઈ ને થોડુંક નાનું એવી રીતના કર્યું. મેં કીધું આને સેટિંગ કરી નાખો, એટલે કાલે મારે વિડીયો શૂટ કરવો હોય તો વાંધો ન આવે. તો એવું છે. અને અહીંયા જો શરબત બનાવેલું ને એ પણ એકદમ સરસ રીતે થઈ ગયું છે. હજી આને છે ને એક કપડામાં છે ને ગાળી લઈશ કે એના જે કણ હોય ને એકદમ સરસ થઈ જાય. જો આ રીતના થિકનેસ છે ને હોવું જોઈએ આ કોકમનું શરબત. તો એટલે એકદમ ઠરી ગયું છે, એટલે હવે એને ભરી લઈશ ગાળીને પછી. એવું છે, હવે એને ગાળીને ભરી લઉં અને બસ પછી આ ટાઈપરોટ છે એને સંકેલીને મૂકી દઉં, કારણ કે એટલે એમ સંકેલી નહીં પણ એક બાજુ સાઈડમાં કરી નાખું ને આ નાનું છે તો આને તો મારે પ્લેટફોર્મ ઉપર જ જરૂર પડતી, એટલે આને છે ને એકદમ નાનું કરી નાખીશ ને આને આ સાઇઝ જ રાખીશ, કારણ કે આ સાઇઝ મને કમ્ફર્ટેબલ છે એટલા માટે, એટલે આ સાઇઝ રાખીશું. અને હજી એક નવી વસ્તુ એડ થવાની છે ફ્રેન્ડ્સ, તો એ આવશે ત્યારે એ પણ તમારી સાથે શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, આ તમને કેવું લાગ્યું જરૂરથી કોમેન્ટ કરજો અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશો એક નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.